દોસ્તો નમસ્કાર.
નમસ્કાર સાહેબ.
આપણે જે Mi લાઇફસ્ટાઈલની જે પ્રોડક્ટ વાપરવામાં એક જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે, તો આપણે બાના મોટા સાંભળીએ. તો બા, આપણું શુભ નામ?
મનસાબેન.
મનસાબેન. આ કયું ગામ?
નવા દેલવા.
નવા દેલવાડા, ખેરાલુ તાલુકો.
ખેરાલુ તાલુકો.
બરોબર. તો તમને શું તકલીફ હતી?
મને સાહેબ પથરી હતી.
પથરીની તકલીફ હતી. કેટલા સમયથી હતી?
એટલે 10 વર્ષ પહેલી હતી. ખાસે 4-5 ઓપરેશન કરાયા, પણ નહેર્યા પછી પાછી 107 થઈ.
બરોબર. એટલે જેમ કે તમે 6 થી 7 ઓપરેશન કરાવ્યા, દર વર્ષે ઓપરેશન કરાવવો પડતો હતો.
હા.
પથરી ઓટોમેટિક બને જ જતી હતી.
બંને જાતી.
પણ સમજો કે તમે અમારી કંપનીની જે આ યુરી પ્લસ 3 બોટલ જે પીધી, એમાં તમને શું ફાયદો થયો?
એને સાહેબ ઘણો ફાયદો થયો મને.
કેટલી પથરી તમારી નીકળી એમાં?
ચાર નહેરી રૂપ રૂપ ને એક ઝેણી નહેરી.
ચાર એટલે પાંચ પથરી નીકળી.
પાંચ નહેરી અને બીજી ઝેણી ભરી તો ખાસી નહેરી.
બરોબર. ને જો બધો પાવડર તો બધો બહુ નીકળી ગયો પેશાબ વાટી.
નીકળી ગયો, હા.
બરોબર. હવે તમે જોઈ શકો જે એમને પથરી જે ચાર નીકળી એ હું તમને બતાવું, કેમેરામાં બતાવો જરાક કમ્પ્લીટ. તો આજે આપણી આ યુરી પ્લસ 3 પ્રોડક્ટ વાપરવાથી જે આ બહેતરીન રિઝલ્ટ મળ્યું, તો આજે આ રૂબરૂ જ છે. અને મિનિમમ મારા અંદાજ પ્રમાણે 3 એમએમથી મોડીને 8થી 12 એમએમ સુધીની આ પથરી છે. બરોબર. તો આ જબરજસ્ત આમ આ પ્રોડક્ટ તમે વાપરી, એમાં તમને કોઈ સાઈડ ઇફેક્ટ થઈ?
એમાં સાહેબ ઘણો ફાયદો છે. આમ સવાસ ચડતું, ખોરાક ના લેવાતું, એ બધું મને ફાયદો કે સવાસે નહીં થતું, ખોરાક લેવાય છે, એના લીધે હવે ખેતીનું કામે કરી કહું છું.
સોલ્વ થઈ
ઘરનું કામ કરી.